જેમણે આમ આદમી પાર્ટીને તોડી નાખવાની અરવિંદ કેજરીવાલને ખતમ કરવાની કોશિશ કરી છે એમની સામે આજે સત્યની બહુ મોટી જીત છે આજની જે જામીન માન્ય અરવિંદજીને સુપ્રીમ કોર્ટે આપ્યા છે એનો મુખ્ય મતલબ એ છે કે આ જે આખો કેસ હતો કે જેમાં ખોટી રીતે આરોપો લગાવીને કેસ ઉભો કરવાનો હતો એ આખો કેસ પોતાની રીતે જ ખુલ્લો પડી ગયો છે માત્ર ને માત્ર અરવિંદ કેજરીવાલની છબી બગાડવાની માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીની ભ્રષ્ટાચાર વિરોધની જે લડાઈ છે એ લડાઈને ખતમ કરવાની કોશિશ ભાજપ દ્વારા કરવામાં આવી હતી પણ આજે આમ આદમી પાર્ટી ગુજરાતના તમામ લોકો દેશના તમામ એવા લોકો કે જે વૈકલ્પિક રાજનીતિને ચાહે છે જે અરવિંદ કેજરીવાલ જેવા ઈમાનદાર રાજનેતાને ચાહે છે અને ગુજરાત અને દેશની રાજનીતિ બદલવી જોઈએ એવો મક્કમ નિર્ધાર કરીને જે લોકો વિશ્વાસ રાખે છે એમના તમામ માટે ખૂબ ખુશીની વાત છે આજે ગુજરાતના સમાપ્ત તમામ